સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મોદી સરકારનો જે મોટો નિર્ણય છે, મોદી સરકાર દ્વારા જે નવી યોજના શરૂ કરવામાં આવી છે એના વિશે વાત કરીશું. યોજનાનું નામ છે ઈશ્રમ યોજના. આમાં દર મહિને અમુક જે મજૂર વર્ગના લોકો છે એમને દસ હજાર સુધીની સહાય મળશે અને આ કાર્ડ તમે તરત જ બનાવી લેજો, જેથી કરીને તમને પણ સહાય મળશે. અમુક મિત્રોને જે છે એ ત્રણ હજારની સહાય મળશે અને અમુક મિત્રોને દસ હજારની સહાય મળશે. તો કેવા લોકોને એ દસ હજારની મળશે અને કેવા લોકોને ત્રણ હજારની મળશે આના વિશે વિડીયોની અંદર વાત કરીશું અને આ કાર્ડને કેવી રીતે બનાવવાનું છે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જશે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો સરકારે મજૂર વર્ગ માટે નવી પેન્શન યોજના શરૂ કરી છે. મિત્રો, જે સરકાર દ્વારા જે મજૂર વર્ગ છે એમના માટે અહીંયા નવી યોજના શરૂ કરવામાં આવી છે, પેન્શન યોજના. આ યોજના હેઠળ દરેક મજૂરને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર પેન્શન મળશે. એટલે કે આ જે મજૂર વર્ગ છે એમની ઉંમર સાઠ વર્ષ થઈ જાય છે ત્યાર પછી એમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા માટે મજૂરોએ ઈ શ્રમ કાર્ડ યોજના હેઠળ અરજી કરવાની રહેશે. આ યોજનાનો લાભ મેળવવો હોય તો જે મજૂર વર્ગના લોકો છે કે જે દિવસભર કામ કરે છે અને પૈસા કમાય છે એવા લોકોને અહીંયા ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી હેઠળ તમને અહીંયા ઈશ્રમ કાર્ડ મળશે. ઈશ્રમ કાર્ડ માટે અરજી ઓનલાઈન કરી શકાશે. પેન્શનની સાથે સાથે કામદારો અન્ય સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશે. અહીંયા મોટો બેનિફિટ એ છે કે તમે આ યોજનાનો લાભ મેળવો છો પેન્શન યોજનાનો, આની સાથે તમે અન્ય સરકારી કોઈપણ યોજના છે જે જેના માટે તમે પાત્રતા ધરાવો છો યોજનાનો પણ તમે અહીંયાથી લાભ મેળવી શકશો. હવે વાત કરીએ આગળની, તો જે છે ઈ શ્રમ કાર્ડ દ્વારા અસંગઠિત ક્ષેત્રના કામ કરતા લોકોની ઓળખ કરવાનો અને તેમને વીમા કવચ સાથે માસિક પેન્શન સુવિધા પૂરી પાડવાનો હેતુ છે. મિત્રો, આ ઈ શ્રમ કાર્ડ યોજના હેઠળ એવો ઉદ્દેશ રાખેલો છે અને એવો હેતુ ધરાવવામાં આવે છે કે જે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે લોકો, એમની ઓળખ કરવાનો અહીંયા જે છે એમને મોકો મળે એટલે ખબર પડે સરકારને કે આ લોકો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે, આ લોકો મજૂરી કરી રહ્યા છે. સાથે એવા લોકોને અહીંયા વીમા કવચ મળી રહે, એટલે કે સરકાર તરફથી પણ હવે અહીંયા તમામ જે મજૂર વર્ગ છે એમને વીમા કવચ આપવામાં આવશે, મેડિકલ વીમો પણ આપવામાં આવશે અને લાઈફ કેર વીમો પણ અહીંયા આપવામાં આવશે. આ અંતર્ગત દરેક વર્ગને એક યુનિક ડિજિટલ કાર્ડ આપવામાં આવશે. મિત્રો, આવા જે લોકો છે એમને એક યુનિક અને એક ડિજિટલ કાર્ડ આપવામાં આવશે. આ કાર્ડ તમે તમામ જગ્યાએ અહીંયા વાપરી શકશો. વાત કરીએ હવે આગળની, તો ઈશ્રમ કાર્ડ માટે અરજી કરવાની ઉંમર શું છે? હવે વાત કરીએ તો કઈ કઈ ઉંમરના લોકો અહીંયા અરજી કરી શકશે? તો ભારતમાં કોઈ પણ કામદાર ઈશ્રમ કાર્ડ માટે અરજી કરી શકશે, એટલે કે જે ભારતમાં લોકો રહે છે ને ભારતમાં મજૂરી કરી રહ્યા છે તો કામ કરી રહ્યા છે એવા તમામ લોકો ઈશ્રમ કાર્ડ માટે અરજી કરી શકશે. તેની અરજી માટેની ઉંમર સોળ વર્ષથી લઈને ઓગણસાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. એટલે કે જે અરજી કરવા માગે છે એની ઉંમર સોળ વર્ષથી લઈને ઓગણસાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ, તો આવા લોકો આની અરજી કરી શકશે. આ યોજના જે છે અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે છે. એટલે કે આ યોજના છે અસંગઠિત ક્ષેત્રના કામદારો, એટલે કે જે લોકો મજૂરી કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે, દિવસભરને પૈસા કમાઈ રહ્યા છે, એવા લોકો માટે છે આ યોજના. નોકરિયાત લોકો માટે નથી. એટલે કે તમે પ્રાઇવેટ જોબ કરતા હોય અથવા સરકારી જોબ કરતા હોય તો આ યોજનાનો લાભ તમને આપવામાં આવશે નહીં. જેના હેઠળ કામદારોની નોંધણી કરવી પડશે. આમાં ઓલા, ઉબેર, એમેઝોન, ફ્લિપકાર્ટના પ્લેટફોર્મના વર્કર્સને પણ સામેલ કરવામાં આવે છે. એટલે કે જે ઓલા, ઉબેર ચલાવી રહ્યા છે, ફ્લિપકાર્ટમાં ડિલિવરી બોયની જોબ કરી રહ્યા છે અથવા એમેઝોનમાં ડિલિવરી બોયની જોબ કરી રહ્યા છે, હવે એ લોકો પણ આ કાર્ડ માટે અરજી કરી શકશે અને પેન્શન યોજનાનો લાભ મેળવી શકશે. ઈશ્રમ કાર્ડ બનાવવાની ઓનલાઈન પ્રક્રિયા શું છે એના વિશે વાત કરીએ તો eShram portal H T T P S dot dot slash slash eShram dot G O V dot ઇનની મુલાકાત લો. એટલે આ વેબસાઇટ તમારે ગૂગલ ઉપર સર્ચ કરવાની છે. ત્યાર પછી હોમ પેજ પર તમને રજિસ્ટર ઓન ઈશ્રમ વિકલ્પ પર ક્લિક કરવાનું છે. હવે જ્યારે પણ હોમ પેજ ઉપર તમે આવશો ત્યાં તમને અહીંયા ઓપ્શન જોવા મળશે, રજિસ્ટર ઓન ઈશ્રમ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. આ પછી એક નવું પેજ ખુલશે જ્યાં તમારે તમારો આધાર કાર્ડ સાથે લિંક કરાયેલ મોબાઈલ નંબર, કેપ્ચર કોડ નાખવાનો રહેશે. એટલે કે અહીંયા તમારો જે મોબાઈલ નંબર, આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર છે એ પણ દાખલ કરવાનો છે અને તમારું આધાર કાર્ડ નંબર પણ દાખલ કરવાનો છે. નીચે કેપ્ચર કોડ દેખાશે એ પણ દાખલ કરવાનો છે. ત્યાર પછી ઈપીએફઓ અને ઈએસઆઈસીના સક્રિય સભ્યની માહિતીમાં તમારે હા ભરવા, હા અથવા નામાં જે છે જવાબ આપવાનો રહેશે. ઓટીપી વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. સરનામું અને શૈક્ષણિક માહિતી આપવી પડશે. કૌશલ્યનું નામ, વ્યવસાયનો પ્રકાર, કામનો પ્રકાર પસંદ કરવાનો છે. ત્યાર પછી બેંકની વિગતો દાખલ કરવાની છે અને સ્વઘોષણ વિકલ્પ બટન પર ક્લિક કરીને સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. એટલે કે તમારો સાચો મોબાઈલ નંબર, સાચો બેંક ડિટેલ્સ, તમે શું કામ કરી રહ્યા છો, તમારી શૈક્ષણિક કેટલી છે, એટલે કે તમે કેટલું ભણેલા છો, તમારી ઉંમર કેટલી છે, તમે કયા પ્રકારનું કામ કરી રહ્યા છો, આ તમામ માહિતી તમારે અહીંયા દાખલ કરવાની છે. ત્યાર પછી ઈશ્રમ કાર્ડનો લાભ જોવા જઈએ તો પ્રધાનમંત્રી માનધન યોજના હેઠળ સારા સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવશે. જો તમે આસંખ્ય તરીકે રીતે અક્ષમ છો તો તેને એક લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય અને બે લાખ રૂપિયા સુધીનો મૃત્યુ વીમો પણ અહીંયા મળશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.